રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા વિડીયોમાં. અને આજે હું આવી ગયો છું માનસુખભાઈની દુકાને. આવકાર મેન્સવેર છસો સાતસોની જોડી તમને સારી સારી અહીંયા પર કપડાં મળી જશે છસો સાતસોમાં ખાલી. અને આપણે કાંઈ એડ વગેરે કવર કરવા નથી આવ્યા, પણ રાધનપુર આવીએ ને એટલે દુકાન ભાઈઓની છે તો બેસવા આવીએ થોડી વાર, તો બેઠા બેઠા વિડીયો બનાવીએ. અને એનું એડ્રેસ છે જુઓ, પટણી ગેટની અંદર જેપી કુમાર પ્રાથમિક શાળાની જુઓ સામે જ છે. અને તમને જોવાય જ છે દુકાન. અને જો કસ્ટમર આવ્યા એટલે હવે આપણે નીકળશું. ત્યાંથી પછી હું નીકળી ગયો, મારે થોડું કામ હતું રાધનપુરમાં. તો પણ ઉપર જુઓ તમે, કૂતરાની ફાઇટ ચાલે ઉપર ને આ નીચે. ઓ ઢાબા ઉપર ચડી ગયા કૂતરા. અને ખબર જ છે આપણો વિડીયો અઠવાડિયાનો હોય છે, તો તમને છ સાત દિવસના થોડો થોડો નજારો જોવા મળી જશે. અને આ જો આ આપણે ખેતરમાંથી જો ટીટુડીનું બચ્ચું પકડ્યું છે કાકાએ. અને અત્યારે ગામડાની સવારે એટલે સવારે થોડો થોડો વરસાદ, એની સાથે મોરિયા, ટીટોડીઓ, તેતરાનો અવાજ, તડકો અને વરસાદ એક સાથે. તડકો હે ને વરસાદ ચાલુ હે. વાહ, આજની સાંજ વાત જ મૂકી દો, આખા દિવસનો વરસાદ ચાલુ હે. અત્યારે પણ ચડેલો હે. હમ કેવું બોલું હું, રાધનપુર બાજુ ચડ્યો હે અત્યારે વરસાદ. જો રાધનપુર પડાયો છે બાયો. ઘરે લાઈટ નહીં હોય સો ટકાની વાત હે, કેમ કે લાઈટ વાળાની ગાડી નહીં પડે. વરસાદના પાણીના વજનથી દેશી બાવળિયા જો રોડ ઉપર નમી ગયા, નાના નાના ખાડા ખબૂચિયા ભરાઈ ગયા. હા, રોજ તો ખાલી આમ ફુવારો પડે ને એવો વરસાદ આવતો, આજે થોડું પાણી ભર્યું રોડની સાઈડમાં.
ગાડી આવે, ચલો. આજે તો મન મૂકીને વરસે રહ્યો વરસાદ, ખેતર ભરાઈ જવાના છે, પણ આપણા મોબાઈલનું રિઝલ્ટ એવું હોય ને અંદર બહુ દેખાતું નહીં સારું. વરસાદ તો દેખાતો જ નહીં હે, નીચે પડે એ દેખાય પાણી. જો ઓહો, હા જો પપ્પા જો વરસાદમાં નાય. ટ્રેક્ટર માથે તો આપણે કવર કવર નહીં પણ સીટ ના પલળે એટલે થોડું ઢાંકી દીધું એ. પણ વરસાદ કેવો ચડેલો એ તો હમ જો બહુ સડ્યો હો વરસાદ, કેવો સડ્યો બહુ જ. હજી વધારે આવવાનો છે. મને બહુ નાવાનો શોખ છે વરસાદમાં, પણ એને સાંજ પડી ગઈ એટલે આપણે હવે નહીં નહીએ માદા થવા માટે. જેમ બને એમ વધે છે પણ ઓછો નહીં થતો. આગળ તો ઓહો, આ વરસાદને હું ક્લીન લઈ શકતો તો મજા આવતી ના. આપણે એ ડીએસ ને કેવાય, કેમેરો લાવવો પડશે લાગે હવે થોડો. મને તો હજી મોબાઈલનો એનો રિઝલ્ટમાં દેખાતો નહીં, સારો મોબાઈલ લાવવો પડશે લાગે. વરસાદ દેખાય ને એવો એક એક બૂંદ દેખાવી પડે. હવે જો અંધારું પણ થઈ ગયું હે ને ખેતર આખું ભરાઈ ગયું, આખું ખેતર ભરાઈ ગયું હે, પાણી પાણી થઈ ગયું. ઘરે જો ટ્રેક્ટર જોડે બધે પાણી પાણી, અને ખેતરમાં બારે પાણી આવે છે, બહુ બધું પાણી. હવે આપણો મોબાઈલ પલળે છે અને અંધારું પણ થઈ ગયું, ચાર્જિંગ પણ જોશે, લાઇટ નહીં આવે. ચલો, કીધું તું ને કે લાઇટ તો નહીં જોઈ કરે, તો લાઇટ નહીં. ચલો.